મહાકુંભમાં માળા વેચવા આવેલી છોકરી મોનાલિસા હવે સોશિયલ મીડિયા પર સનસનાટી બની ગઈ છે. તેની સુંદરતા જોઈને લોકો તેના દીવાના બની ગયા અને આ સુંદરતાએ તેને બોલિવૂડની ટિકિટ અપાવી છે. મોનાલિસાના ફોટો અને વિડીયો વાયરલ થયા બાદ બોલિવૂડે તેને ફિલ્મ ઓફર કરી છે. ડાયરેક્ટર સનોજ મિશ્રા પોતે તેના ગામે જઈને મોનાલિસાને ફિલ્મ ઓફર કરી છે. હવે મોનાલિસાએ પણ એક્ટ્રેસ બનાવવા માટે પોતાની સફર શરૂ કરી દીધી છે. તેણે મુંબઈ જઈને પોતાના સફરની નવી શરૂઆત કરી છે. મોનાલિસા મુંબઈ પહોંચી ગઈ છે અને તેની એક્ટિંગની ટ્રેનિંગ પણ શરૂ થઈ ગઈ છે. ટ્રેનિંગ પૂરી થતાં જ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ કરી દેશે. આ વચ્ચે મોનાલિસાની કેટલીક તસવીરો પણ સામે આવી રહી છે અને ફોટોઝમાં તે ખૂબ જ સુંદર દેખાઈ રહી છે, જેને જોયા બાદ લાગી રહ્યું છે કે તેના પર ગ્લેમરનો રંગ હવે ધીમે ધીમે ચઢવા લાગ્યો છે. શો ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ કેસમાં મહારાષ્ટ્ર સાયબર સેલ દ્વારા હવે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સેલ દ્વારા એ તમામ જાણીતા સ્ટાર્સને સમન મોકલવામાં આવ્યા છે, જે ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટમાં ગેસ્ટ તરીકે સામેલ થયા હતા. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર રણવીર ઇલાહાબાદિયા અને સમય રૈના પછી હવે ઉર્ફી જાવેદ, રાખી સાવંત, દીપક કલાલ, દિલીપ નાયર ઉર્ફ રફતાર અને તન્મય ભટ્ટની મુશ્કેલીમાં વધારો થનાર છે. મહારાષ્ટ્ર સાયબર સેલ દ્વારા ચાલી રહેલા ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ વિવાદના કેસમાં પૂછપરછ માટે ઉર્ફી જાવેદ, રાખી સાવંત, દીપક કલાલ, દિલીપ નાયર ઉર્ફ રફતાર અને તન્મય ભટ્ટને સમન મોકલવામાં આવ્યા છે. જણાવી દઈએ કે શો પર રણવીર ઇલાહાબાદિયાએ માતા પિતા પર વાંધાજનક નિવેદન આપી વિવાદ ઊભો કર્યો હતો. ત્યારબાદ આ મામલે વિવાદ વકર્યો છે.